Audio Jungle. Audio Jungle.
Eid-e-Milad un નબીનો દિવસ ઇસ્લામની દુનિયામાં ખૂબ જ આદર સાથે ઉજવવામાં આવે છે. આજે જમાલપુર દરવાજા ખાતે આ દિવસની ભારે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. એવું માનવામાં આવે છે કે ઇસ્લામના છેલ્લા પયગંબર હઝરત મુહમ્મદનો જન્મ આ દિવસે થયો હતો અને તેમનું અવસાન પણ આ દિવસે થયું હતું. તેથી આ દિવસને બારવફત તરીકે પણ ઓળખવામાં આવે છે. ઇસ્લામ ધર્મને અનુસરતા વિવિધ ધર્મ અને સમુદાયના લોકો આ તહેવારને અલગ અલગ રીતે ઉજવે છે. બારાફાત અથવા જેને ઈદ મિલાદ ઉન નબી તરીકે પણ ઓળખવામાં આવે છે, આ દિવસ ઇસ્લામ ધર્મમાં મહત્વનો દિવસ છે. ઈદ એ મિલાદનો તહેવાર ઇસ્લામિક કેલેન્ડરની 12 રબી અલ અવ્વલ પર ઉજવવામાં આવે છે. ઇસ્લામિક માન્યતા અનુસાર હઝરત મુહમ્મદનો જન્મ 517 એડીમાં થયો હતો અને 610 એડીમાં મક્કાની હીરા ગુફામાં પરિવર્તિત થયો હતો, પરંતુ ઇજિપ્તમાં ઈદ એ મિલાદનો તહેવાર શરૂ થયો હતો. 11મી સદી સુધીમાં સમગ્ર વિશ્વમાં મુસ્લિમોએ તેને ઉજવવાનું શરૂ કર્યું.